બસ જો, હવે કપડાં ધોવાઈ ગયા મશીનમાં, કપડાં સુકવાઈ પણ ગયા, સાથે સાથે રસોડાનું કામ પણ ચાલુ છે. અહીંયા તડકો એટલો બધો આવે ને કે હમણાં જ બસ કપડાં સુકવવાના અડધી પોણી કલાકના તો બધા કપડાં સુકાઈ જશે અને આખા રૂમમાં તડકો હોય. હા, આપ જોઈ શકો છો આ રૂમની અંદર કેટલો તડકો આવે છે. આમ ખૂબ જ સારું લાગે, ઘર આખું હવા ઉજાસથી ભરપૂર છે. ક્યાંય સાંજના મોડે સુધી લાઇટની જરૂર ના પડે, પંખાની તો બિલકુલ જ જરૂર ના પડે, એટલી સરસ હવા પણ આવે છે. એક ગૃહિણી જ્યારે પોતાનું ઘરનું વર્ક કરતી હોય, બહાર સોશિયલ એક્ટિવિટી પણ હોય, સાથે સાથે જ્યારે ચેનલ બનાવી હોય ત્યારે એમને પ્રોત્સાહન આપવા માટે એક નવું ફીચર્સ આવી ગયું છે યુટ્યુબ પર, જેમાં હાઈપ લખેલું આવે છે. એ હાઈપને બટનને ક્લિક કરો એટલે એ ચેનલ પર મૂકેલા વિડીયોને તમે પોઈન્ટ આપો છો. તો આપ ચોક્કસ હાઈપનો ઉપયોગ કરશો. આ હોલમાં તો આટલા મોટા મોટા પડદા રાખી દીધા છે એટલે તડકો બિલકુલ ઘરમાં ન આવે. આ તૈયાર થયા રહે છે થેપલા. આ સૂકી ભાજી બની ગઈ છે, મરી મસાલાવાળી, આદુ મરચાંની પેસ્ટ નાખીને યલો સૂકી ભાજી. આ થેપલા આટલા બની ગયા છે, બીજા બની રહ્યા છે. થોડી વારમાં થેપલા તૈયાર થઈ જશે એટલે આપણે પેકિંગ કરી દઈશું. અને થેપલામાં છે ને બને ત્યાં સુધી અમે લોકો છે ને તલનું તેલ વાપરીએ, એટલે એ છે ને અત્યારે શિયાળામાં બહુ સારું. અને આમ પણ તલવાળા થેપલા પરોઠા બહુ જ સારા લાગે, એટલે બને ત્યાં સુધી છે ને તલવાળું તેલ વાપરો તો બહુ સારું થેપલામાં. અને એમાંય ક્યાંય ઘાણીવાળાનું નીકળી મળી જાય કે સરસ આપણને ફ્રેશ એ લોકોએ પીસીને આપ્યું હોય તો વધારે સારું, કેમ કે અત્યારે સાચી વસ્તુ શું છે તો ખબર જ નથી પડતી. ક્યાંય પણ જવું હોય ને તો ગુજરાતીઓને છે ને થેપલા એટલે બધું જ થઈ ગયું એના જેવું. એમ કેમ થેપલા ને સૂકી ભાજી ને મઠ ને કાંઈ ન હોય તો થેપલા ને ખાટું અથાણું હોય, એ ન હોય તો થેપલા ને છુંદો હોય, એટલે બધું જ આવી જાય. એ લોકોને બીજું કાંઈ જ ન જોઈએ. ઘણીવાર એટલી ઉતાવળ હોય ને તો થેપલા જે ગોળ સરસ બનવાના હોય એ ક્યારેક બને, ક્યારેક ના બને, તો ક્યારેક આમ ભારતના નકશા પણ બની જાય.
અને ગુજરાતીઓને કહેવાય ને કે થેપલા હોય એટલે બીજું કાંઈ જ ન જોઈએ, અને એમાંય તલના તેલના થેપલા તો એટલા સરસ લાગે. એટલે જે લોકો બી મારો વિડીયો જોવે ને એક વખત તેલના થેપલા ખાઈ જોજો અને ઘરમાં બનાવી પણ જોજો, એટલે તમને ખબર પડે કે એનો સ્વાદ કેવો આવે છે. એમાં આખા તલ પણ ઉમેરવાના અને તેલ પણ તલનું જ વાપરવાનું. સેહત માટે પણ સારું છે અને આમ પણ બહુ સારું કહેવાય. તો થઈ ગઈ આ સૂકી ભાજી તૈયાર, આ થેપલાનો ડબ્બો તૈયાર થઈ ગયો. સાથે મેં બે પરોઠા પણ લીધા છે, કેમ કે મને છે ને થેપલા અને સૂકી ભાજી અને એવું બધું ખાવા કરતાં પરોઠા અને સૂકી ભાજી ભાવે. અને થેપલા છે ને હું ચા સાથે ખાઉં, એ પણ સવારે જ્યારે બન્યા હોય ત્યારે. ગરમ થેપલા ન ભાવે એટલે હું આ રીતે લઉં. હવે અમે ક્યાં જઈ રહ્યા છીએ ને એ સરપ્રાઈઝ છે, એ તમને પૂરો વ્લોગ જોશો તો તમને ખબર પડી જશે કે અમે ક્યાં જઈ રહ્યા છીએ. તો જોઈએ, નીકળીએ છીએ હવે. આપણું આ પ્લેટફોર્મ સરસ સાફ થઈ ગયું છે, રસોઈ થઈ ગઈ, વાસણ પણ ઘસાઈ ગયા, આ બધું તૈયાર થઈ ગયું છે. ચલો, તો અમે તૈયાર થઈ ગયા છીએ, હવે અમે જઈએ છીએ. તમને લાગશે કે આવું પાર્કિંગમાં શું લઈને જાય છે ને કેવી રીતે જાય છે, સ્કૂટરમાં બી કોઈ જાતું હોય તો થેપલાને એવું લઈ જાય, પણ હા, અમે લઈ જાય છીએ. તો અમે જઈ રહ્યા છીએ હવે આગળ. રોડમાં તો બહુ ટ્રાફિક હશે એટલે રોડનો વિડીયો નહીં લઈએ. આમ તો ઓલમોસ્ટ અમારું પાર્કિંગ હજી સુધી ખાલી છે. 2 મિનિટમાં.
રાજ તિલક ટ્રાવેલ્સ વાળી નવું છે કઈ બસની, ઓલા શું કે સ્કૂલ બસ બધું મૂકે. તો પહોંચી ગયા અમે અમારા જૂના ઘરે. જૂનું તો ના કહી શકું, જે ઘર હમણાં ખાલી કરી અને નવા ઘરમાં અમે શિફ્ટ થયા. એ ઘરે અમારે આવું હતું, થોડું ઘણું કામકાજ બાકી હતું, હજી હજી પણ છે. ફરી પાછા થેપલાને એવું લઈને આવશું. આમ બધું રાખ્યું છે થોડું ઘણું, પણ રસોડું, આ મારું સ્ટોર રૂમ, જેનો મેં એક વખત વિડીયો બનાવ્યો હતો કે સરસ સ્ટોર રૂમ મેં સજાવી દીધો, તો એ બધું ખાલી કર્યું એટલા માટે થઈને અહીંયા જ્યારે આવું હતું ને એટલે હું થેપલા અને સૂકી ભાજી બનાવતી હતી. આ ખાલી ઘર અમારું, કેમ કે બહાર જમવાનું બહુ ફાવતું નથી, એટલે પછી આ રીતે જ્યારે પણ આવીએ ત્યારે આ બધું બનાવી લઈએ. તો આવી ગયા અમે 2 દિવસની મિની ટ્રીપ કરીને અમારા ઘરે પાછા. જય શ્રી કૃષ્ણ બધાને. તો આવી ગયા ફરી પાછા અમે નાનકડી એવી ટ્રીપ કરીને અમારા ઘરેથી, એટલે કે અમે સિટી ટૂરમાં જ હતા, અમારા જ જે બીજું ઘર હતું ત્યાં ગયા હતા. એના માટે થઈને થેપલાની સૂકી ભાજીની તૈયારી કરી હતી. આપને જોયું કે એ ઘર છે એમાંથી સામાન લગભગ બધો શિફ્ટ થઈ ગયો છે અમારો, અહીંયા આવી ગયો છે, એટલે ત્યાં કિચન ચાલુ નથી, તો ત્યાં કંઈ કામ માટે જવું હોય તો અહીંથી થોડું ઘણું હું બનાવીને જ લઈ જાઉં, કેમ કે દર વખતે બહાર પાઉં ભાજીની ઇડલી ને ઢોસા ને એવું બધું ખાવું ફાવે નહીં, તો ઘરનું થેપલા ને સૂકી ભાજી સારું રહે. તો અત્યારે દૂધ ગરમ થાય છે. લોકો પોતાનો વિડીયો પૂરો થાય એટલે એમ બોલતા કે મારી વિડીયો અગર તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે એક યુટ્યુબે નવું પણ એક ઓપ્શન આવ્યો છે સ્મોલ ક્રિએટરો માટે થઈને, જેમાં હું પણ આવી જાઉં છું. આપના સુધી મારો આ વિડીયો જ્યારે પહોંચે ત્યારે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ અગર આપ નવા છો તો કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે એમાં HYPE hype નું ઓપ્શન આવે તો એના પર ક્લિક કરશો, જેનાથી ચેનલને, ચેનલના વિડીયોને એક પોઈન્ટ મળે છે. એ પોઈન્ટ એમના માટે બોનસ હોય છે. તો આપ સૌને મારી રિક્વેસ્ટ છે કે જ્યારે પણ મારા વિડીયો આપ જુઓ છો ને જ્યારે જે પણ વિડીયો તમારા સુધી પહોંચે છે અને જે પણ વિડીયોના અંદર હાઇપનું ઓપ્શન આવે છે તો લાઇક, શેર અને હાઇપ ચોક્કસ કરી આપશો. સબસ્ક્રાઇબ તો આપે મારી ચેનલને કર્યું જ હશે. Thank you for watching. ધન્યવાદ. ફરી મળીએ પાછા એક નવા બ્લોગમાં. આવજો. લાઈક સાથે હાઈપ આપી દીધું ને? ના આપ્યું હોય તો આપી દેશો.